શ્રીમદ્ ભગવદ્ ગીતા મણકો છઠ્ઠો, દ્વિતીય અધ્યાયનો 15મો શ્લોક. યમ હિ ન વ્યથયન્તે તે પુરુષં પુરુષર્ષભ સમદુઃખસુખં ધીરં સોમૃતત્વાય કલ્પતે. અનુવાદ. કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, દુઃખ સુખમાં સમ રહેનાર જે બુદ્ધિમાન પુરુષને આ માત્રા સ્પર્શ પદાર્થો વિચલિત નથી કરતા, તે અમર થવાને સમર્થ થઈ જાય છે, અર્થાત તે અમર થઈ જાય છે. ભાવાર્થ: જે મનુષ્ય સુખ અને દુઃખ બંનેમાં સમાન ભાવથી રહે છે તેને ભગવાને બુદ્ધિમાન કહ્યો છે. પરંતુ મનુષ્ય ઘણું કરીને પરિસ્થિતિઓને બદલવાનો જ વિચાર કરે છે, પરંતુ જેમને બદલવાનો સંભવ જ નથી તેવી પરિસ્થિતિઓનો સ્વીકાર કરીને તેનાથી ઉપર કેવી રીતે ઉઠી શકાય અને વધુને વધુ પ્રગતિ કેવી રીતે સાધી શકાય તેવો પ્રયત્ન દરેકે કરતા રહેવું જોઈએ. કારણ કે જીવનમાં જેટલી મુશ્કેલીઓ, દુઃખ અને કઠણ પરિસ્થિતિઓ આવશે, મનુષ્ય એટલો જ મજબૂત બનતો જશે, ઘડાતો જશે અને ગમે તેવી પરિસ્થિતિનો સામનો કરવા સમર્થ બની જશે. જેવી રીતે સોનાને શુદ્ધ કરવા માટે તેને અગ્નિમાં ખૂબ તપાવવામાં આવે છે, ત્યારે તેની શ્રેષ્ઠ કિંમત થઈ શકે છે. મનુષ્યનું પણ એવું જ છે. વિષમ પરિસ્થિતિઓમાં પછડાટ ખાઈ ખાઈને જ મનુષ્ય ખૂબ ઉત્તમોત્તમ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે.